મારી મુમા ભોણિયાની મારી જીગોતર આવો. એ મારી લફાકરા ભોરડો ભરનારી મારી જીગોતર આવો ના. માયા મારા ઓઘો ના ઓઘું લુસનારી, એ જગત મોને કે ના મોને મારા તને મોનવાની માં. જગત ગુંજે કે ના પૂજે મારા તન શિગોતરમાં પૂજવાની. મારો ઘડી બે ઘડી નો વિહોમો, મારો નો ધારાનો આધારો દેવી આવો. આવજે આવજો મારો વિશ્વાનો ભરવો, મારો ઘડી બે ઘડી નો વિહોમો, મારી બચો અમદાની મારી જીગોતર બોલો.
એ સ્વભાવવાળું કલ્પેશ મનુ ભૂરા ભુવા, એ ખબર રંજી અમે ગોમોના મહેમાનો. એ બોલ ખબર રહું રજાની શિકોતર ખૂબ ખમા કહું છું. સ્વભાવવાળો મારા શિકોતરના ભગવાન ખૂબ ભલું કે છે શિવરાવ બાબાભાઈ કલ્પેશ વનરાજ ગણાભાઈ બાબાભાઈ કરસનાલ.
હા મળી.
એ પાવળિયા સ્વભાવવાળો
ભાઈ.
સ્વભાવાળો તારાના રબારીઓ, એ સભાના મહેમાનો, કલ્પેશ પાવળીઓ ઘણા ભુવા ભૂરા ભુવા.
હા મળી.
એ મો ગરીબ નો ગોવાળો દેરું છું બાબા, જે જેનો ના વધારો એનો વધાર દેરું છું.
શું મળી?
પછી મનુ મનુ આ લેબોજના ભગવાન આજ વેળાએ ખૂબ ખમા કહી રહ્યા બા
સહેજ માઇક ઊંચું કરજો, ઊંચું ઊંચું સહેજ કરી
વિભા ભુવા. પછી આ મારા ભગતની મેળીના રોમ ખૂબ ખમા કહી રહ્યા છે.
ઓલો દબાવ.
અન મોરવા રંજાની શિકોતર આજ ખૂબ ખમા કહી રહી છું સ્વભાવવાળું.
પાવળિયા જેવા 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 ભાવ હતા ઓબા, જેવી જેવી તમારી મજૂરી કર્યો મારો લેબોતા ભગવાન ખૂબ પાડે છે. એ મારી બોન દીકરી ખૂબ ખમાકું છું. પછી આ તો અબા ભાઈ અવાના દાડો ઉજ્યો, દાડો હાથમાં ઉધી કરતા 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 હજી સુધી મારા દેવની મજૂરી કરો છો ઘણા ભાઈ. પાવળીઓ ધનરાજ હું રંજાની બાજરી છું. પછી સ્વભાવવાળું બે હજે ભાઈ તારા મારી વાત જોઈને બેઠો હોય, હું રંજાની શિકોતરની વાત જોઈને બેઠો હોય સ્વભાવવાળું. તારા તારા જોડે તો ટાઈમ નતો, પણ બરોબર બરોબર તારા વેળા લીધી પાવળિયા.
હા માડી,
સ્વભાવવાળું બચો એમ ધાની શિકોતરી
ભલે ભલે ભાઈ.
પછી ભાઈ સ્વભાવવાળું ક્યારેક થતું તો મોડું, પણ બરોબર બરોબર પણ જતી સ્વભાવવાળું કર નાના મોટો ત્યારથી કજિયો કરીને તે ખાસ સૂર્યમાં વખતની માતા આવી. સ્વભાવવાળું કેટલો ટાઈમ બની ગયો ભાઈ, આવું બોલું છું.
સે ભાઈ
પાવળિયા હશે કે નહીં હોય?
સે
પાવળિયા ગામના ગોદડા ભાડવા વચમાં પોણી આવે આવું ચાલ મળે બોલ જાની શીખોતરી
ભલે ભાઈ ભલે.
દેવના ગામના લોકે કોણ ભોરાજી ના આવ્યું બાવા.
માધવન ઉઠે, માધવન ઉઠે.
એ બાવળિયા હશે કે નહીં હોય?
સે ભાઈ.
માધા માધા મહેમાનનું કોસો ભાઈ, આ તો મારે ખમા કહેવાની છે માધા. બાવળિયા માધા એટલે ભર રાવણું બેઠું તું સ્વભાવવાળો હાડે ત્રણ લાખની વાત મેલાઈ છે, અહીંયા કોઈને હાથ નતો નાખવા આલ્યો. મેં જઈને કારણ જૂનો યાર ભરાયું હોય મારું નામ શીખવો છે ભાઈ પાવળિયા. પણ આ તો ખમા કહેવાય છું માધા. સ્વભાવવાળું હું જેવી જેવી બુરા બુરા સ્વભાવ વાળું છું બોલું છું મનુ અબા કારણ અબા વિભા ભુવા વાત બોધીને બેઠા હોય ના કોઈ રંજાની માતા. આવું તો આગળ ઇતિહાસ બનાવેલા છે. પછી કશો ના માધા જેવા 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 ભાવ હોય મનુ અને જેવું મારું નામ હોય એવું ભાવ દાળ બોલતી નથી કરા સ્વભાવ વાળું. પછી કોઈ દાડો ભૂરા ભૂવા કલર કર્યા કલર ચાલતા નથી બાબા.
કે લીલા પીળા રંગ તો કરક ચડાવો ચાર દાડા છે. હું બોલું છું બંજેરો બાર્યું પણ મારો દેવલો રંગ ચડાયેલો હોય અને આ કે બાબા ઉતરવા દે, હું ભગતની માતા બાબા મારી બોન દીકરી ખમા કોશું સભાવાળું પછી મોના આ બોલડા હું જે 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 બે ગાવથી આવ્યું છે, ભૂરા ભુવા પોસ ગાવથી આવ્યું છે, દો ગાવથી આવ્યું છે, જે જે અહીંયાનું કોમ બગાડીને આવ્યું છે, સભાવાળું એનો ટાઈમ બગાડીને આવ્યું છે. અન કારણ મારા દેવના ઉજાગરા કર્યા છે, મારા લેબોતના પગે આવ્યા છે મનુ, અને એનું પ્રમાણ પ્રમાણ પરા નાના કોઈ હું ભગતની માતા નથી. સભાવાળું આજ તો આજ તો અબાલ કારક સમો બન્યો છે. અ નાનું રબારી કે કે બરોબર બરોબર સ્વભાવવાળું બરોબર છ મહિના બને ભૂરા ભુવા તારા અબાલ મનુવાલ આલો રબારી તારા આ લેબોજ મળી અન કોક દાડો સમય લઈ અન મેરડીનું લેબોજનું સ્વભાવવાળું ભેગો ઢોલ ના વગર હું ભગતની માતા ભગતની માતા એ પાવળી છ મહિના છે મેરડીના ઇતિહાસ અલગ હશે. હું ભગતની માતા આવું બોલીને જઉં છું. સ્વભાવ પાવળિયું જો આલું જો આલું કોઈ દાડો ગાજુ ગુડસિયાની વાપર્યું નેરસે આવા લેબોતના ભગવાન કહે છે. અન જેવો હમો છે એવો રાખજો. ભાઈના ભાઈ થઈને જો જીવ અબા તો કોઈ દાડો બાપડા બચારા આલો થાવા આલ્યા નથી અને થાવા નહીં આલું હું ભગતની માતા એમ કહું છું. પછી પછી જેવો જેવો મારા પાવળિયા વિભાગ હુઆ જેવો હંપો છે એવું હું હેડે તારું રહેવું નહીં. સ્વભાવ વાળું લો કલ્પે સારું કલ્પે મારો શિકોતર નું બોલેલું છે એમાં કોઈ ફેર નહીં આવે.
હા મળી, સાચું મળી.
લો મારા શિકોતર ના દરેક ને આરામણે રોમ રોમ.